દોરાજીમાં તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી ખેડૂતોની લાંબી કતારો રાજકોટ જિલ્લાના દોરાજી ખાતે ગુજકો માસોલ અને રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે ધોરાજીના જેતપુર રોડ પર આવેલા અતુલ સોલવન્ટ ગ્રાઉન્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની તુવેર દાળ વેચવા લાંબી કતારમાં ઊભા જોવા મળ્યા ગુજરાત રાજ્ય અને ગુજકો માસોલ દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી યોજાઈ છે જેમાં ખેડૂતોને મણદીઠ એક હજાર પાંચસો દસ રૂપિયા મળતા હોવાથી તેઓ ખુશ દેખાઈ રહ્યા છે ખુલ્લા બજારમાં તુવેર દાળનો ભાવ મણદીઠ એક હજાર ચારસો રૂપિયા છે એટલે ટેકાના ભાવે વધુ મળતા ખેડૂતોમાં આનંદ છે તેમ છતાં અમુક ખેડૂતો દ્વારા ગત વર્ષના તુલનામાં બજારમાં ઓછા ભાવ મળતા ટેકાના ભાવે વેચવાની ફરજ પડી હોવાની વાત કરવામાં આવી દોરાજી સેન્ટરમાં ખરીદી પ્રક્રિયામાં સમય વધુ લાગી રહ્યો હોવાથી ખેડૂતો દ્વારા કામગીરી ઝડપથી કરવાની માંગ ઉઠાવવામાં આવી છે અહેવાલ વિપુલ દામેચા નયન રાવરાણી મારું નામ મહેન્દ્ર કુમાર બચ્ચુભાઈ લાખાણી ગામ વાડોદર હું તુવેર ટેકાના ભાવે અહીંયા એપીએમસી ખાતે ધોરાજી લઈને આવ્યો છું ગયા વર્ષ અલા બજાર ભાવ છે અત્યારે ચૌદસો રૂપિયા બજારમાં છૂટક વેચી છે અહીંયા અમને પંદરસો ને દસ રૂપિયા મળે છે પરંતુ ગયા વર્ષ કરતા બહુ ભાવ બહુ નીચા છે ગયા વર્ષ તો અઢારથી અઢારસોથી થી માંડીને ચોવીસો સુધી તુવેર વેચાણી હતી એના બદલામાં ઓણ બહુ નબળું છે ફરજિયાત ટેકાના ભાવે નાખવી જ પડે એમ છે પંદરસો ને દસ રૂપિયા બજાર છે ટેકાની અત્યારે હાલ જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે શું કસર છે ભાવ પોષણ તો મળતા જ નથી ખેડૂને અત્યારે પંદરસો દસ એટલે કાંઈ નહીં મજૂરી કટ નહીં થાય કાંઈ બહુ બજાર ભાવ નીચો મારું નામ ભીમજીભાઈ રાણાભાઈ ધોરાજીથી હું આવું છું તુવેર લઈને આવ્યા છીએ અને સરકાર શ્રીનો મેસેજ આવ્યો એટલે અમે તુવેર લઈને આવ્યા છીએ વ્યવસ્થા એટલું કહેવાનું છે કે જે લાઈનમાં વાહનો ઊભા છે આખી રાત બિચારા તપ કરીને ઉભા છે બરાબર વાહનો ભાડે બાંધા હોય એનું આખી રાતનું દેવું પડે ચોવીસ કલાકે વારો આવે તો સરકાર શ્રીને નમ્ર વિનંતી કે ટોલના કાંટા વધુ મૂકે અને તાત્કાલિક વ્યવસ્થા થાય કે ખેડૂતોને બહુ હેરાન કરતી ગઈકાલે પૈસા અહીંયા રોડ ચોવીસ કલાક રહેવું પડે છે બાકી ભાવ સારા મળે છે એમાં બે મત છે ખુલી બજાર કરતા અહીંયા સો રૂપિયા વધુ મળે છે સરકાર શ્રી ના એ કામ સારું છે કામગીરી ખુલી બજારમાં સૌથી હાડા તેરસો સૌચો માલ પ્રમાણ પણ અહીંયા ભાવ સારા છે પંદરસો દસ રૂપિયા મળે તે સારી વાત છે પણ આ વ્યવસ્થા તાત્કાલિક થાય એવું કરે તો ખેડૂતો ને હેરનગતિ ના થાય છે ને બોલો મારું નામ શ્રીનેશબીન ડાંગર છે અત્યારે જે ખરીદી ચાલી રહી છે સરકાર શ્રી દ્વારા નોડલ એજન્સી તરીકે ગુજકો માસોલ ખરીદી કરી છે એમાં ગુચકો માસોલ અત્યારે પંદરસો ને દસ રૂપિયા પ્રતિમળનો ભાવ આપે છે જે ખુલ્લા બજાર કરતાં બહુ સારો ભાવ છે અને બધા ખેડૂતને ધોરાજીના ખેડૂતને એક નમ્ર અપીલ છે કે બધા ખેડૂતો આવે જે લોકોનો તૈયાર નથી થઈ ગયો અને મેસેજ આવ્યો છે એ લોકો આવીને વેઇટિંગ લિસ્ટમાં નામ લખાવી જાય એનો પછીથી એનો માલ જોખવામાં આવશે તો બધા ખેડૂતને બધા ખેડૂતોને એક રજૂઆત કરવાની છે કે બધા ખેડૂતો આવે અને અહીંયા સરકાર શ્રી દ્વારા જે ટેકાની ખરીદી થાય છે એનો લાભ લેવા